રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરામાં. કરી દીધો છે. આજ આપણે જઈએ છીએ વીરપુર, રાજલ ઘોડી છે અને હાંકવા જઈએ છીએ. આજના વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. જાદવ છે આર્ય. જાદવ, કેમ છે? મજા મજા. અમે બે નીકળી ગયા છે વીરપુર ડુગરમાં જવી. અવધૂતભાઈ રાજલ ઘોડી છે ડાયરો, ત્યાં જઈને તમને મળ્યા. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, વીરપુર પૂગી ગયા છે અને ભાઈની વાડીએ જઈએ છે. આગળ ભાઈ હાલ્યા જાય છે, તમે જોઈ શકો છો. તમને વાડીએ જઈને મળ્યા. બ્લોગમાં ડાયરો કન્ટિન્યુ બન્યા રહી ગયો. તો અહીંયા આપણે પૂગી ગયા. અહીંયા વરસાદ શરૂ થઈ ગયો છે, ધીમે ધીમે છાંટા શરૂ થઈ ગયા છે. જોઈ શકો છો વરસાદ. અને વાડીએ હાલ્યા જવી જોઈએ ભાઈની. હવે મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે. આપણે ઊભા રહી ગયા હતા, નીકળી ગયા છે. થોડા થોડા સાટા આવે છે તો હજી. બ્લોગમાં મિત્રો બનાવી રહો, ત્યાં જઈને તમને ઘોડીને બતાવું. શકો છો મિત્રો, વાડીના રસ્તે હાલતા થઈ ગયા છે. વરસાદ આવી ગયો તો ગારો ગારો થઈ ગયો છે આખો રસ્તો. અહીંયા વસેરો બાંધ્યો છે અને ઘોડી ગામમાં બાંધી છે આ ભાઈના ઘરે. તમને વસેરો બતાવું ડાયરો. આગળ બાંધ્યો છે. રસ્તો આખો ગારો ગારો થઈ ગયો છે. એટલે હવે છોડશું તો નહીં આજ. જોઈ છે આપણે, જોવી છે આગળ વ્લોગમાં.
બસ બસ બસ.
લે લે.
ભીડમાં ભાઈ
ભલ ભાગી જાય.
હાકર ન મૂકતા ને ક્યાંક પગ આમાં લેવાય જાય.
હા હા, કલાક મેકતા નહીં. કાન માંડે ને બસ અહીં ફોટો પાડે.
જોઈ શકો છો મિત્રો, બટકા ભરે વસેરો.
બસ. પાણી થોડાક ઉપર ચડાઈ દે જગ્યા તારા.
જા જા દે.
ઓલો પણ એમ છે હો ભાઈ.
સોકડું નાખી દે ને.
છોકરું જુઓ. ભરત કાકા હાલ્યો ભાંગી ગયો તો.
રસ્તા તો બે બંધ થઈ જાય બાંધવાનું કે આગી નહીં.
બસ લ્યો.
ભરત કાકા પડી જાય ઘોડા વાય ગબ કરતા.
અરે એને એક દી ઘોડા પસાર દીધો. હા. ઘોડો એ કે ઊંધો નાખી દીધો, બટકા ભરતો હતો.
ઘોડા મત. હે.
હા. ના, હજી નથી કર્યો. અલા મહેમાન છે, હમણાં કરું. હા.
જોઈ શકો છો મિત્રો. વશેરા નામ શું છે?
બસ.
બસ. ફાઇનલી મિત્રો, આપણે બાજને જોઈને નીકળી ગયા છે. આપણે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, ક્યાં ક્યાં જાવી વ્લોગમાં મન બન્યા રહ્યો ડાયરો. આપણે ગામમાં પાછા પૂગી ગયા છે, જોઈ શકો છો. આ છે વીરપુર. ડાયરો વ્લોગમાં બન્યા રહ્યો. અહીંયા વરસાદ જેવું છે, વરસાદ આવી ગયો તો વચમાં પલાળી દીધા આપણને. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, રાજા લાલી આવે છે.
મને મજા આવી ગઈ. ચલો કોઈ
બધું એમ જ હોય, એમ જ હોય.
ચલો ચલો. કોઈ કે જવાબ.
મિત્રો, ઘોડીને કુદાવે છે. હાલી આવે.
હજુ જો ઘોડા કોઈ નથી બેઠું નકરું એને ક્યાં.
હજી હતો.
હા. એને પાટું ખવડાવો 100% ભલમણી તો ભાઈ.
તો ડાયરો આપણે નીકળી ગયા છે વીરપુરથી ફાઇનલી. જોઈ શકો છો, જાદવ ગાડી હાકે છે. જાદવ.
હા ભાઈ.
કેમ છે ભાઈ? મજા આવી ને?
બહુ મજા આવી.
હા ભાઈ, તો હવે આપણે સાવન ભૂગવા આવી ગયા છે. આજના વ્લોગમાં તમે બનાવી રહ્યો ડાયરો. હજી આપણે આ ગામમાં જ આવીએ એટલે હજી વછેરાને છોડવાનો છે આપણે માંડરાજને, એટલે વ્લોગમાં ડાયરો કન્ટિન્યુ બનાવી રહ્યો.
મિત્રો, આપણે વીરપુરથી આવી ગયા છે ઢચા હોટલમાં મંચુરિયન ખાવા બેઠા છે. આગળ તમને વ્લોગમાં મળી જાય. મજા આવી ગઈ હો આજ તો ખાવાની.
ડાયરો ધીમે ધીમે ઘોડો હાલ્યો જાય છે વછેરો, જોઈ શકો છો. હાલ તો કરી દીધો છે મંદિરવાળા રસ્તે. ઘણા દિવસ પછી વ્લોગ કન્ટિન્યુ કર્યો આપણે. ઘણા લખણ કરે છે કે કેટલા દિવસ પછી વછેરાને છોડ્યો છે ને આપણે વ્લોગ ઘણા દિવસ પછી ઉતારવી છે. ડાયરો વ્લોગમાં તમે બન્યા રહી ગયો. ધીમે ધીમે હાલો જાય છે ઘોડો. એટલે મિત્રો, આપણે મંદિરે પૂગી ગયા છે, ખોડિયાર મંદિરે. જોઈ શકો છો, વછેરો બાઈ અહીંયા રાખી દીધો ઊભો આપણે માંડરાજ, જોઈ શકો છો અહીંયા ઊભો છે. હે.
હેઠે લગામ રાખ.